અરે રે, આ મારા બકરા કેમ ભરકી રહ્યા છે? લાવ, મને દૂર નજર નાખીને જોવા દે કે આ મારા બકરા કેમ ભરકી રહ્યા છે. અરે, આ તો કોઈ સાધુ મહારાજ હોય તેવું મને લાગે છે. અરે બાપજી, આપ આ વનવગડાની અંદર શું કરી રહ્યા છો?
અરે ભાઈ, મને ખૂબ જ ભૂખ લાગી છે, માટે તમારી કોઈ પણ એક બકરીનું દૂધ કાઢી મને તમે લાવી આપો.
અરે સાધુ મહારાજ, મારી બકરીઓમાં તો એક પણ બકરી એવી નથી કે જે દૂધ આપતી હોય. હું તમને ક્યાંથી દૂધ લાવી આપું?
અરે ભાઈ, પેલી સામે દેખાય તે બકરીનું દૂધ કાઢી તમે મને લાવી આપો.
અરે રે, આ સાધુ મહારાજે તો દૂધ પીવાની હટ લીધી છે અને જો એમના કહેવા પ્રમાણે હું દૂધ નહીં કાઢી આપું તો સાધુ મહારાજ દૂધમાં ના દૂધમાં મને કોઈ શ્રાપ આપી દેશે. માટે લાવ, સાધુ મહારાજના કહેવા પ્રમાણે દૂધ કાઢી આપવા દે. અરે લો બાપજી, આ તમારા કહેવા પ્રમાણે દૂધ લાવ્યો છું.
અરે ભાઈ, હવે મારે પાણી પીવું છે.
અરે રે, અરે સાધુ મહારાજ, આ વન વગડાની અંદર મને પાણીનું એક ટીમ્પુ પણ નથી દેખાતું અને તમે કહો છો કે તમારે પાણી પીવું છે. હું તમને પાણી ક્યાંથી લાવી આપું?
અરે ભાઈ, ત્યાં સામે પંખી પણ ફરકી રહ્યા છે અને ત્યાં મને તળાવ હોય તેવું લાગે છે, માટે તમે ત્યાં જાઓ અને મારે માટે પાણી ભરી લાવો.
ભલે સાધુ મહારાજ. હે આહાજે હરજી જાલ્યા રે વન વહન રે રે.
આજે હરજી ચાલા રે વન વગડે
ચાલ્યા તળાવોની મોય, હરજી ચાલ્યા રે વન વગડે રે.
ચાલ્યા તળાવોની મોય, હરજી ચાલ્યા રે વન વગડે.
આજે હરજી ચાલ્યા રે વન વગડે.
આજે હરજી ચાલ્યા રે વન વગડે.
ચાલ્યા.